ફ્રીજમાં લોટ રાખતા હોય એવા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો આજકાલ સમય બચાવવા માટે લોકો ફ્રીજમાં બાંધેલો લોટ મૂકે છે અને આ લોટમાંથી રોટલી બનાવે છે અને તેને ઘણા દિવસો સુધી ખાતા રહે છે. ઓફિસ જતા લોકો અથવા જે લોકોના ઘરે નોકરાણીઓ કામ કરે છે તેઓ મોટાભાગે આવું કરે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારી આ ટેવ તમારા સ્વાસ્થ્ય માટે કેટલી હાનિકારક છે? હેલ્થ એક્સપર્ટના મતે ફ્રીજમાં બાંધેલો લોટને મૂકવાથી અને પછી તે જ લોટમાંથી રોટલી બનાવીને ખાવાથી તમારા શરીરને અનેક નુકસાન થઈ શકે છે. જો તમે લોટને બાંધ્યા બાદ તેને ફ્રીજમાં રાખો છો તો લોટમાં ઘણા પ્રકારના કેમિકલ બનવા લાગે છે, જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. તેથી લોટને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં ન રાખવો જોઈએ. જો તમને લોટને 10થી 12 કલાક માટે રેફ્રિજરેટરમાં રાખો છો તો તેમાં બેક્ટેરિયા વધવા લાગે છે. આ પ્રકારનો લોટ ખાવાથી ફૂડ પોઈઝનિંગ થવાનું જોખમ રહેલું છે અને રેફ્રિજરેટરમાં મૂકેલો લોટ ખાવાથી માઇકોટોક્સિન શરીરમાં પહોંચે છે. તેનાથી પેટમાં એસિડિટીની સમસ્યા વધી શકે છે. રેફ્રિજરેટરમાં મૂકવામાં આવેલા લોટમાં પોષણની કમી થવા માંડે છે. આવા લોટનો સ્વાદ બદલાઈ જાય છે અને પોષક તત્વોની ઉણપ રહે છે. જો તમે ફ્રીજમાં લોટ મૂકી રહ્યા છો તો તેનો ઉપયોગ 2થી 3 કલાકમાં થઈ જવો જોઈએ. જો કોઈ મજબૂરી હોય તો તમે લોટને વધુમાં વધુ 7થી 8 કલાક માટે રેફ્રિજરેટરમાં મૂકી શકો છો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.